છેલ્લા ઘણા સમયથી રાજ્યની અંદર ધર્માંતરણના અનેક મામલાઓ આપણી સામે આવ્યા છે. 2 દિવસ પહેલા જ સુરતની અંદર એક આદિવાસી મહિલાનું ધર્માંતરણ કરીને તેમની ઉપર અનેક વખત દુષ્કર્મ પણ આચરવામાં આવ્યું હતું અને તે મામલે સુરત પોલીસે કવાયતો પણ તેજ કરી હતી અને આરોપીઓને પકડવાનું પણ જે પોતાની ગતિવિધિઓ હતી તે તેજ કરી હતી. પરંતુ આજે Mahesana ની અંદર આ જ ધર્માંતરણ મુદ્દે રાજ્યના પૂર્વ ડેપ્યુટી સીએમ Nitin પટેલનું એક નિવેદન સામે આવ્યું છે. શું કહી રહ્યા છે Nitin PATEL ધર્માંતરણ મુદ્દે, જાણીશું આજના વિડીયોમાં. રાજ્યમાં છેલ્લા 2 દિવસમાં ઘણા ધર્માંતરણના મામલાઓ આપણી સામે આવ્યા છે અને તેમાંનો એક હતો કે સુરતની અંદર આદિવાસી યુવતીનું અપહરણ થયું છે. બાદમાં તેમનું બળજબરીપૂર્વક અનેક વખત દુષ્કર્મ આચરવામાં આવે છે અને તેમનું ખ્રિસ્તી ધર્મમાં ધર્માંતરણ પણ કરવામાં આવે છે. બાદમાં પોલીસે તેમની કવાયતો તેજ કરી હતી. તે યુવતીને તે ચંગુલમાંથી, તે લોકોના ચંગુલમાંથી પણ છોડાવી હતી. અને જ્યારે આજે Mahesana ની અંદર વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત એક હોમકાર મિશનની સાધારણની સભા હતી અને સભામાં રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી Nitin PATEL પણ પહોંચ્યા હતા અને Nitin પટેલે ધર્માંતરણ મુદ્દે જ્યારે તેઓ મંચ ઉપરથી બોલવા ઊભા થાય છે ત્યારે ધર્માંતરણ મુદ્દે ચિંતા વ્યક્ત કરે છે અને એક નિવેદન આપે છે. આવો પહેલા સાંભળીએ કે Nitin PATEL ધર્માંતરણ મુદ્દે શું નિવેદન આપે.
ડૉક્ટર કે બીપી છે એટલે પેલા રાતે ઊંઘ ના આવે, અને જે ભણેલો ગણેલો ના હોય, મજૂરી કરી ઘસઘસાટ ઊંઘી જતો હોય ને બીપીની ચિંતા નહીં, સુગરની ચિંતા નહીં, કશાની ચિંતા નહીં, પણ ખબર પડે એટલે આપણે ચિંતા થાય. એમ અત્યારે વિશ્વ હિન્દુ પરિષદ મારફતે, સંઘ મારફતે આપણને ખબર પડી છે છેલ્લા 25, 30, 40 વર્ષથી કે આપણે ઘટતા જઈએ છીએ, આપણામાં વિભાજન છે, ખ્રિસ્તીઓની સંખ્યા વધતી જાય છે, વસ્તી વધતી જાય છે. મુસલમાનો વળી એક જુદો વિષય છે. ખ્રિસ્તી અને મુસલમાનના વિષયને બહુ સીધો સંપર્ક કરવાની, જોડવાની બહુ જરૂર નથી, બે અલગ વિષયો છે. એક આતંકવાદીઓનો પક્ષધર છે, દેશદ્રોહીઓનો પક્ષધર છે, હિંસક લોકોનો પક્ષધર છે, અને એક ફોસલાઈ ફોસલાઈ, હાથ ફેરવી ફેરવી, પટાઈ પટાઈ અને ધર્માંતર કરાવનારા લોકો છે. બેનું લક્ષ્ય તો એક જ છે કે હિન્દુઓ ઓછા કરવા, હિન્દુ ધર્મ ઉપર આપણે વર્ચસ્વ જમાવવું. આ વર્ચસ્વ જમાવવા ક્રિશ્ચિયન મિશનરી એ બહુ સિફતપૂર્વક, બહુ એ સલુકાઈથી એ ધર્મ પરિવર્તનનું કામ કરે છે. કપડાં આપે, ભણાવે, દવાખાનું કરે, નિશાળ કરે, હોસ્ટેલો કરે, અને પેલા લોકો એમની રીતે હિંસક રીતે એક જ વાત કરી એમનું કામ કરે છે. એટલે આ બે પરિબળો સામે લડવાનું છે, પણ બે પરિબળો સામે લડવાની સ્ટ્રેટેજી મારી દ્રષ્ટિએ, હું બહુ મોટો કોઈ અભ્યાસ ચિંતક નથી, પણ સામાન્ય બુદ્ધિથી કહું છું કે બેની સામે લડવાની આપણી સ્ટ્રેટેજી જુદી જુદી હોઈ શકે. એકની સામે એના જેવું જ સેવાકીય કામ, એના જેવું શિક્ષણનું કામ, એના જેવું શાળાઓનું કામ એ કરીને આપણા લોકોને આપણામાં જાળવવાના છે. બીજાની જોડે તો બીજાની સામે આપણે વ્યક્તિગત નાગરિક તરીકે તો બહુ ના કરી શકીએ, એ સરકારનું કામ છે, સંરક્ષણ દળોનું કામ છે. અને અત્યારે આપણી ભાજપની સરકાર આવ્યા પછી દિલ્હીમાં બહુ બેખૂબી રીતે બધું ચાલી રહ્યું છે. તમે જુઓ નક્સલવાદ, નક્સલવાદ એ નાની વાત નથી. છત્તીસગઢ, મધ્યપ્રદેશ ને ઝારખંડ એ વિસ્તારો આદિવાસીઓમાં આ જ વાત છે કે આ આપણું પડાઈ લીધું, આપણું લઈ લીધું, આપણું જ છે, કોઈ વીજળી નહીં આવવા દેવાની, કારખાનું નહીં નાખવા દેવાનું, રોડ નહીં બનવા દેવાનું. અને નક્સલવાદ, નક્સલવાદ એ ડાબરીઓ, નક્સલવાદ એટલે ડાબેરીઓ, સામ્યવાદીઓ, એ જુદા નથી. સામ્યવાદીઓ બધી બહુ હોશિયારીથી લડે છે. પશ્ચિમ બંગાળમાં 25 વર્ષ સામ્યવાદી રાજ સરકાર ચાલી, વિચારી લો તમે, 25 વર્ષ સુધી. અને આ વીપી સિંહના એવા બધાના સમયમાં તો સામ્યવાદીઓ ભારત સરકારના મંત્રી હતા, એક તો સ્પીકર બન્યા હતા સોમનાથ ચેટર્જી. એટલે આ બધું ઘણું ઘણા ક્ષેત્રમાં લડવાનું છે. એમાં આપણે લડવા માટે બહુ નાના છીએ, પણ ભાવના ઊંચી છે, એટલે આપણું કડીનું કામ ઘણું ચાલે છે.
તો જે આ Mahesana ની અંદર કાર્યક્રમનું આયોજન થયું હતું તે કાર્યક્રમમાં રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી Nitin PATEL પહોંચ્યા હતા અને ધર્માંતરણ અને હિન્દુ સમાજના જે વિભાજન થઈ રહ્યું છે તે અંગે તેમણે ચિંતા વ્યક્ત કરી હતી. ખ્રિસ્તી મશીનરી ફોસલાવીને બહુ ચાલાકીથી ધર્માંતરણ કરાવે છે તેવું પણ Nitin PATEL એ નિવેદન આપ્યું હતું Mahesana ની અંદરથી. તો બીજા હિંસક રીતે ડરાવી ધમકાવીને ધર્માંતરણનું કામ કરે છે તેવું પણ Nitin પટેલે નિવેદન આપ્યું હતું. હિન્દુઓને ઓછા કરવાનો ક્યાંક ને ક્યાંક આ લક્ષ્યાંક ધર્માંતરણની પ્રવૃત્તિઓ ચાલે છે, કેમ કે હિન્દુઓને ઓછા કરવાનો અમુક ધર્મના અમુક લોકોએ લક્ષ્ય બનાવ્યો છે અને લક્ષ્યના અનુસંધાને અત્યારે રાજ્યની અંદર ધર્માંતરની પ્રવૃત્તિઓ ચાલી રહી છે. તો ખ્રિસ્તીઓની સંખ્યા અને વસ્તી વધતી જાય છે તેવું પણ Nitin પટેલે કહ્યું હતું. તો Nitin પટેલે આ કાર્યક્રમની અંદર હિન્દુઓનું જે ધર્માંતરણ થઈ રહ્યું છે તેની ઉપર ચિંતા વ્યક્ત કરતા કહ્યું હતું કે ધીરે ધીરે હિન્દુઓને ડરાવી ધમકાવીને કે પછી બહુ ચાલાકીથી ફોસલાવીને આ લોકો અમુક ધર્મના અમુક લોકો છે એને ટાર્ગેટ બનાવે છે હિન્દુ ધર્મના લોકોને, અને ક્યાંક ને ક્યાંક ફોસલાવીને તેમનું ધર્માંતરણ કરે છે અને એ જ ધર્માંતરણની પ્રવૃત્તિઓના લીધે હિન્દુઓને ઓછો કરવાનો ટાર્ગેટ આ લોકોએ સેટ કર્યો છે અને ખ્રિસ્તીઓની સંખ્યા પણ રાજ્યની અંદર ધીરે ધીરે વધતી જાય છે તેવું પણ Nitin પટેલે કહ્યું છે. તો કે આ ધર્માંતરણનો મુદ્દો જે છેલ્લા ઘણા દિવસોથી ગુજરાતની અંદર ખૂબ જ ચર્ચામાં છે, સુરત અને અલગ અલગ શહેરોમાંથી આ ધર્માંતરણના મુદ્દાઓ સામે આવ્યા હતા અને ત્યારબાદ આજે જ્યારે વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત એક ઓમકાર મિશનની સાધારણ સભા Mahesana ની અંદર હતી, તેમાં રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી Nitin PATEL ધર્માંતરણ મુદ્દે અને હિન્દુ સમાજનું જે વિભાજન થઈ રહ્યું છે તે અંગે ચિંતા વ્યક્ત કરતા અનેક નિવેદનો આપ્યા હતા. તમારું આ બાબતે શું માનવું છે? જે અત્યારે ધર્માંતરણ કરતા લોકો છે તેમને વહેલીમાં વહેલી તકે પોલીસ પોતાના કવાયતો તેજ કરી રહી છે, પરંતુ તમારે ક્યાંય પણ જો આવું તમને લાગતું હોય તો પછી તમારે કોઈ ડરાવતું હોય, ધમકાવતું હોય કે ફોસલાવીને ધર્માંતરણ કરાવવાની કોશિશ કરતો હોય તો અમારા કોમેન્ટ બોક્સની અંદર અથવા ડાયરેક્ટ પોલીસ કે સરકારને જાણ કરજો, કારણ કે આવા લોકો જે ધર્મના નામે લોકોને ક્યાંક ને ક્યાંક ફોસલાવે છે, ડરાવે છે, ધમકાવે છે અને દરેક ધર્મના આવા બદનામ કરવાના લોકો જે આવા લોકો છે તેમને ક્યાંક ને ક્યાંક હવે રાજ્યની અંદર રાજ્યની પોલીસ ખુલ્લા પાડી રહી છે. ત્યારે હવે રાજ્યના નેતાઓ પણ મેદાને આવ્યા છે, કારણ કે ધર્માંતરણ મુદ્દે ખૂબ જ એક ચર્ચિત મુદ્દો છે, એક ચિંતિત મુદ્દો છે રાજ્યનો, કારણ કે આવા લોકો છે જે અમુક લક્ષ્ય રાખીને બેઠા હોય છે કે આ ધર્મના લોકોને આપણે ટાર્ગેટ બનાવવાના છે, તેવા લોકોને હવે ગુજરાત રાજ્યની પોલીસ પકડીને બરાબરનો પાઠ પણ ભણાવી રહી છે. તમે જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.